Welcome મિત્રો, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનમાં આપણે ઓક્સિડેશન, રિડક્શન અને રેડોક્સ પ્રક્રિયાના કેટલાક સમીકરણોના એનો અભ્યાસ કરેલો. હવે આપણે એમસીક્યુ કરીએ છીએ મિત્રો, છેલ્લા બે ભાગથી કે રેડોક્સ પ્રક્રિયાને લગતા મલ્ટી એમસીક્યુ, કોઈ પણ એમસીક્યુ ગમે ત્યારે આવી શકે. તો ચલો આપણે શરૂ કરીએ. આપેલો એમ પ્રક્રિયાની અંદર N A two S two O three N A two S two O થ્રીનો reduction કર્તા તરીકે તુલ્યભાર જોઈએ છે. જો સમીકરણ ફરીથી એકવાર લખી દઈએ, N A two S two O three વત્તા એચ ટુ ઓ વત્તા C L two gives N A two S two S O ફોરમાં ફેરવાય છે, ટુ એચ સી એલ બનાવે છે અને સલ્ફર છૂટો પડે છે. મિત્રો, અહીંયા તમે જુઓ છો એમ કે રિડક્શન કર્તા તરીકે તુલ્ય ભાર જોઈએ છે. હવે આપણી પાસે ચાર ઓપ્શન્સ આપ્યા છે. મોલેક્યુલર વેટ એટલે કે અણુભાર ભાગ્યા એક, અણુભાર ભાગ્યા બે, અણુભાર ભાગ્યા છ અને અણુભાર ભાગ્યા આઠ. ચલો અહીંયા એનો ઓક્સિડેશન સ્થિતિ ગણી કાઢીએ. ત્રણ દુ છ, છ માંથી બે જાય તો ચાર, ચાર ભાગ્યા બે એટલે બે. અહીંયા એની ઓક્સિડેશન સ્થિતિ મિત્રો થઈ ગઈ ચારમાંથી ચાર દુ આઠમાંથી બે જાય તો છ, મતલબ કે ચારનો વધારો થયો. જુઓ અહીંયા એક બે દુ ચાર છે, તો અહીંયા તમે બે વડે ગુણી દો તો મિત્રો અહીંયા બાર થશે. એટલે એનો મતલબ એમ કે આણે આઠ ઇલેક્ટ્રોન ગુમાવ્યા છે. કેટલા? આઠ ઇલેક્ટ્રોન, બરાબર. એટલે જવાબ આવશે મિત્રો અણુભાર ભાગ્યા આઠ. ચલો મિત્રો નેક્સ્ટ એમસીક્યુ લઈએ. બાવીસ નંબરનો છે, F E C two O four gives F E plus three છે અને સીઓ ટુ છે. મિત્રો આના બે ભાગ વિચારીએ તો કે એફઈ પ્લસ ટુ છે એમાંથી એફઈ પ્લસ થ્રીમાં ફેરવાય છે, બરાબર સમજજો. અને જે C two O four minus two જે છે એ સીઓ ટુમાં ફેરવાય છે, બરાબર. આપણે બે વિચારીએ, આ ઓક્સિડેશન ડિપાર્ટમેન્ટ છે આપણો અને પેલી બાજુનો રિડક્શન છે. તો આણે એક ઇલેક્ટ્રોન ગુમાવ્યો એટલે આ એક રેડોક્સ અર્ધ પ્રક્રિયા સંતુલિત થઈ ગઈ. ચલો અહીંયા બે સી છે તો ચાર દુ આઠમાંથી બે ગયા તો છ, છ ભાગ્યા બે એટલે ત્રણ. હવે ત્રણના બે ગુણ્યા કરી દઈએ એટલે છ, અહીંયા પણ બે ગુણ્યા કરી દઈએ એટલે આઠ. તો એનો મતલબ એમ થયો કે આમાં પણ એણે બે ઇલેક્ટ્રોન ગુમાવ્યા છે. તો તમે જુઓ મિત્રો, એક ઇલેક્ટ્રોન અહીંયા ગુમાવ્યો છે અને બે ઇલેક્ટ્રોન અહીંયા ગુમાવ્યો છે, બંનેમાં ઓક્સિડેશન જ થાય છે. એટલે કુલ ઇલેક્ટ્રોનનો ચેન્જીસ કેટલા આવ્યા? તો કે ત્રણ. એટલે તુલ્ય ભાર બરાબર અણુભાર ભાગ્યા થશે ત્રણ. રેડી? ચાલો નેક્સ્ટ લઈએ.
એક મોલ કેએમએનઓ ફોરનો એમએનઓ ફોર માઇનસ છે. એમએનઓ ફોર માઇનસ હંમેશા એમએન પ્લસ ટુમાં ફેરવાય અને સામે ઓક્ઝેલેટ આયન, તો ઓક્ઝેલેટ આયનનો મતલબ એવો છે C two O four minus two છે, એ હંમેશા સીઓ ટુમાં ફેરવાય. તો અહીંયા તમે જુઓ તો સાતમાંથી બે ગુણાય છે, એટલે કે ઓક્સિડેશન સ્થિતિ બે ચેન્જ થાય, મતલબ કે પાંચ ઇલેક્ટ્રોન મેળવશે. જ્યારે આ ત્રણ ચાર દુ આઠમાંથી બે જાય એટલે પ્લસ ત્રણ, ત્રણ ગુણ્યા બેની ચેન્જ કરીએ તો છ, અહીંયા એકનો ચાર છે એને સંતુલન કરવા બે કરીએ તો આઠ. ટૂંકમાં આ બે ઇલેક્ટ્રોન મેળવે છે. જો હું ખાલી ઇલેક્ટ્રોનના આધારે ખાલી સંતુલન કરું તો મિત્રો બે અહીંયા ગુણવા પડશે, એટલે બે બે અહીંયા ગુણાશે એટલે આ દસ ઇલેક્ટ્રોન થઈ જશે. એવી રીતે આ પાંચ જે છે એ અહીંયા ગુણવા પડશે એટલે પાંચ દુ દસ અહીંયા પણ થશે ને અહીંયા પણ દસ થશે. ટૂંકમાં એક મોલ કેએમએનઓ ફોર વડે જો બે મોલ કેએમએનઓ ફોર હોય તો એ પાંચ મોલ સી ટુ ઓ ફોરનું ઓક્સિડેશન કરે, તો એક મોલ વડે કેટલું થશે? તો કે પાંચ દુત્યાંશ. ઓકે, એટલે આપણો જવાબ આવશે પાંચ દુત્યાંશ. એકદમ ઇઝી છે, આમાં કાંઈ જ પ્રોબ્લેમ નથી. એક બીજી રીત પણ બતાવો. જો આને હું ક્લિયર કરી દઉં છું અને હું તમને બીજું એક સમીકરણ આનું જ બનાવીને બતાવું. મિત્રો, M N O four minus oxalic એસિડનો oxalate ion minus two gives, તો આ બનાય એમએન પ્લસ ટુમાં અને આ ફેરવાઈ જાય સીઓ ટુમાં, સંતુલન કરવા માટે બે. તો અહીંયા સાત, તો અહીંયા બે, ચાર દુ આઠમાંથી બે જાય તો આ હતું મિત્રો આપણું ત્રણ દુના છ ટોટલ, તો અહીંયા ટોટલ આઠ. તો હવે સાતમાંથી બે એટલે પાંચ ઘટ્યા, છ માંથી આઠ એટલે બે વૈધા, તો આને ગુણ્યા કરવા પડે પાંચ, આને ગુણ્યા કરવા પડે બે, તો અહીંયા લગાડ્યું બે, અહીંયા પણ લગાડ્યું બે, અહીંયા લગાડ્યું પાંચ, તો અહીંયા થઈ ગયું દસ. તો હવે તમે જોઈ શકો છો કે એક mole M N O four minus હોય તો એના વડે five by two mole C two O four minus ટુનું oxidation શક્ય બને. ઓકે, જોઈ લો, રેડી? આપણને એક મોલનું પૂછ્યું છે એટલા માટે. ચલો નેક્સ્ટ કરીએ મિત્રો. N A three A S O three પદાર્થના ઓક્સિડેશનથી મળતી નિપજ. ચલો, આમાં આની ઓક્સિડેશન સ્થિતિ પહેલા ગણીએ. ત્રણ દુ છ, છ માંથી ત્રણ જાય તો પ્લસ ત્રણ મળે. હવે ત્રણ કરતા ઓક્સિડેશન કરવાથી કઈ નિપજ બનશે? તો એનો ઓક્સિડેશન આંક વધવો જોઈએ, ઘટવો જોઈએ નહીં. જો બરાબર જોજો, આ પદાર્થની ઓક્સિડેશનથી મળતી નિપજ, મતલબ આમાં એએસ ની ઓક્સિડેશન સ્થિતિ પ્લસ ત્રણ છે, તો હવે વધવી જોઈએ. ચલો, વધવામાં ચેક કરીએ. ત્રણ દુ છ માંથી ત્રણ ગયા તો ત્રણ, એટલે ત્રણ દુત્યાંશ એટલે એક પોઈન્ટ પાંચ આવ્યું. ત્રણ દુ છ, છ માંથી ત્રણ જાય તો પ્લસ ત્રણ આવ્યું, મતલબ આ બંને તો શક્ય નથી જ. ચલો, બે દુ ચાર, ચારમાંથી ચાર જાય તો ઝીરો આવ્યું. ચાર દુ આઠમાંથી ત્રણ જાય તો પ્લસ પાંચ આવ્યું, મતલબ આપણો જવાબ કયો છે? A S O four minus three છે. ઓકે, ચાલો નેક્સ્ટ. નીચેની પ્રક્રિયા દરમિયાન એચએનઓ થ્રી ઓક્સિડન્ટ તરીકે વર્તે ત્યારે એચએનઓ થ્રીના એક મોલમાં ચાર ઇલેક્ટ્રોન ઉમેરાય છે. બરાબર જોજો, એચ એન ઓ થ્રી છે, એના એક મોલમાં હું ચાર ઇલેક્ટ્રોન ઉમેરું છું. અહીંયા નાઇટ્રોજનની ઓક્સિડેશન સ્થિતિ પ્લસ પાંચ છે. હવે ચાર ઇલેક્ટ્રોન રહે એટલે પ્લસ વન ઓક્સિડેશન સ્થિતિ વાળી નિપજ બનવી જોઈએ. બરાબર છે, પ્લસ વન વાળી બનવી જોઈએ. હવે તમે જો પ્લસ વન વાળી ઓક્સિડેશન સ્થિતિ તો કઈ છે? તો કે જો અહીંયા ઓક્સિડેશન સ્થિતિ ઝીરો છે, માઇનસ ટુ એટલે આ પ્લસ વન વાળી છે, પછી અહીંયા પ્લસ ચાર વાળી છે, અહીંયા માઇનસ ત્રણ વાળી છે. તો એનો મતલબ એમ થયો કે એક મોલમાં જ્યારે ચાર ઇલેક્ટ્રોન લેવાતા હોય તો પાંચમાંથી શું થશે? એક થઈ જશે. એક થાય તો ઓક્સિડેશન સ્થિતિ કઈ કહેવાય? તો કે પ્લસ વન, એટલે એન ટુ ઓના કેટલા મોલ મળે છે? અડધો મોલ મળે છે. ઓકે, તો મિત્રો હવે નેક્સ્ટ સવાલ લઈએ. ચાલો, M N S O four, M N S O four નીચેના પૈકી કયામાં રૂપાંતરિત થાય તો તુલ્ય ભાર અણુભારથી અડધો થાય? તુલ્ય ભાર એના અણુભારથી અડધો થાય, એનો મતલબ એમ કે બે એ શું થઈ ગયું? એન ફેક્ટર થયું, બે ઇલેક્ટ્રોન મેળવવાનો છે. હવે તમે જો એમએન પોતે પ્લસ ટુ છે અહીંયા એમએન એસઓ ફોરમાં. હવે એમએન એસઓ ફોરમાં પ્લસ ટુ છે અને બે ઇલેક્ટ્રોન ચેન્જ થાય, એનો મતલબ એમ થયો કે એના ઓક્સિડેશન આંકમાં બેનો વધારો કે ઘટાડો થવો જોઈએ. ચાલો અહીંયા ગણીએ તો એમએન ઓક્સિડેશન સ્થિતિ પ્લસ ત્રણ થઈ, અહીંયા ગણીએ તો ચાર થઈ, અહીંયા ગણીએ તો આઠ થઈ ને અહીંયા ગણીએ તો છ થઈ. તો એનો મતલબ બે વધે કાં તો બે ઘટે, ઘટે તો ઝીરો થવી જોઈએ અને વધે તો ચાર થવી જોઈએ. મતલબ આપણો જવાબ છે બોમ્બે. ચાલો નેક્સ્ટ, આપણને આ એક સમીકરણ આપ્યું છે થ્રી એફઈ વત્તા ચાર એચ ટુ ઓ gives Fe three O four વત્તા ચાર એચ ટુ. ઓકે, હવે એફઈ નો અણુભાર છપ્પન છે, તો હવે અહીંયા ઓક્સિડેશન સ્થિતિ ઝીરો છે અને અહીંયા તમે જો એફઈ થ્રી ઓ ફોર, તો આ ઓક્સિડેશન સ્થિતિ ચાર દુ આઠ, આઠ તૃતીયાંશ થશે. પણ મિત્રો, આઠ તૃતીયાંશને લખવું હોય તો આપણે આવું લખી દઈએ, આઠ તૃતીયાંશ ગુણ્યા ત્રણ વખત એટલે આઠ થાય, આની ત્રણ વખત કરીએ તો ઝીરો થાય. મતલબ કે આપણે એનો ઓક્સિડેશન આંક જે છે, ત્રણ એફઈ નો ઓક્સિડેશન આંક બદલાયો કેટલો? તો કે આઠ નો ચેન્જ આવ્યો. તો એકનો તમે જુઓ, એકનો કેટલો ચેન્જ આવ્યો? તો તો કે આઠ તૃતીયાંશ આવ્યું હતું. તો અણુભાર બરાબર આ છપ્પન એનો અણુભાર છે અને ભાગ્યા એનો એન ફેક્ટર આઠ તૃતીયાંશ છે. તો આઠ સત્તા ને છપ્પન, તો સાત તેરીને એકવીસ આપણો જવાબ ગણવો પડે. ઓકે, ચાલો, આપણે અહીંયા ત્રણે ગુણી દીધું રાઉન્ડ ફિગર લાવવા માટે. કદાચ કોકને એમ થાય આઠ તૃતીયાંશ થોડું લખાય, પણ એન ફેક્ટર આઠ તૃતીયાંશ જ છે, એટલે તગડો ઉપર ગયો અને પરિણામે આપણને જવાબ મળી ગયો. ચલો, નેક્સ્ટ સવાલ છે સીઆર ટુ ઓ સેવન. મિત્રો, લખી દઈએ Cr two O seven minus two વત્તા આઈ માઇનસ વત્તા H plus gives Cr plus three વત્તા આઈ ટુ વત્તા એચ ટુ ઓ. ચાલો, આપણને પૂછ્યું છે રિડક્શન કરતાનો તુલ્ય ભાર, કોનું ઓક્સિડેશન થાય ચેક કરીએ. જો અહીંયા માઇનસ વન છે, અહીંયા ઝીરો છે, એટલે ઓક્સિડેશન થઈ ગયું. તો એનો મતલબ એમ થયો કે આનો આપણે તુલ્ય ભાર જોઈતો હોય તો અત્યારે તમે જોઈ લો ને, એક જ ઇલેક્ટ્રોન મેળવ્યો છે, એક ઇલેક્ટ્રોન મેળવે એનો મતલબ તુલ્ય ભાર is equal to અણુભાર. તો એ આયોડિનનો અણુભાર કેટલો છે? એકસો ને સત્યાવીસ. તો એ જ એનો શું થાય? તુલ્ય ભાર થશે, કેમ કે એક જ ઇલેક્ટ્રોન મેળવે છે, અહીંયા ગુમાવે છે. આ મેળવે છે એમ ન કહી શકાય, પણ એક ઇલેક્ટ્રોન એણે શું કર્યું કહેવાય? ગુમાવ્યું કહેવાય. શું કર્યું કહેવાય? ગુમાવે છે. ચલો મિત્રો, એસિડિક માધ્યમમાં એક મોલ ફેરસ ઓક્ઝેલેટ, એટલે મેં એફઈ ઓક્ઝેલેટ લખી દીધું છે. એનું રિડક્શન કરવા માટે કેએમએનઓ ફોર એટલે કે એમએનઓ ફોર લખ્યું છે, વત્તા એસિડિક મીડિયમ માટે એચ ટુ એસઓ ફોર લઈ લઉં. તો મિત્રો, ફેરકનું ફેરસનું ફેરિકમાં રૂપાંતર થાય, એટલે કે ફેરિક સલ્ફેટમાં રૂપાંતર થાય. કેએમએનઓ ફોર જે છે એ એમએન પ્લસ ટુમાં એટલે કે એમએન ઓ ટુમાં ફેરવાય. વધારાના જે છે બધા જ કે જે છે એ કે ટુ એસઓ ફોર તરીકે દૂર થાય. અહીં કેટલાક એમએન છે એ એમએન એસઓ ફોર પણ બનાવશે, વત્તા કેટલાક પાણી પણ દૂર થશે અને સીઓ ટુ પણ મળશે.
ચલો મિત્રો, એસિડિક માધ્યમમાં એક મોલ ફેરસ ઓક્ઝેલેટનું રિડક્શન કરવા માટે કેટલા મોલ કેએમએનઓ ફોરની જરૂર પડે? આ એક હિન્ટ્સ માટે મેં સમીકરણ અહીંયા તમને આપી દીધું છે, જેથી તમે ગૂંચવાવ નહીં. મિત્રો, આ એક લેબોરેટરી પ્રક્રિયાનું સમીકરણ છે, એટલે તમારે ખાસ યાદ રાખવાનું. F E C two O four એટલે ફેરસ ઓક્ઝેલેટ થયું, કેએમએનઓ ફોર આવી ગયું અને એસિડિક માધ્યમ માટે H two SO four લીધું છે. ફેરસનું ફેરિકમાં રૂપાંતર થાય F E two S O four three ટાઈપમાં અને એમએન એસઓ કેએમએનઓ ફોર છે એ એમએન એસઓ ફોરમાં ફેરવાય એટલે એમએન પ્લસ ટુ એમનું એમ રહે છે. એટલે એમાં સાતમાંથી કેટલા બની ગયા? બે. મતલબ કે અહીંયા સાત ઓક્સિડેશન સ્થિતિમાંથી બે ગયા એટલે પાંચનો ચેન્જ કર્યો. બીજું એફઈ પ્લસ વન હતું, એમાંથી બની ગયું એફઈ પ્લસ ટુ, આ સોરી પ્લસ ટુમાંથી બન્યું પ્લસ થ્રી, એટલે એમાં એકની ઓક્સિડેશન સ્થિતિ બદલાણી. તો તમે ઓવરઓલ જોડો ને તો આ બધું સંતુલન કર્યા બાદ આવું સમીકરણ મળે. તો આના આધારે જો તમારે એક મોલનો તમારે ઓક્ઝેલેટનો ઓક્સિડેશન આંક જોતો હોય, તુલ્ય ભાર કાઢવો હોય તો કેવી રીતે ગણી શકાય? તમે જુઓ ખાસ કે આપણી પાસે છ કેએમએનઓ ફોરની જરૂર પડે, ક્યારે? દસ લઈએ તો. તો એક માટે કેટલા જોડે જરૂર પડશે? એક mole F E C two O four માટે કેટલાની જરૂર પડે? તો કે છ ભાગ્યા દસ એટલે કે ત્રણ પંચમાંશ મોલની જરૂર પડશે. બરાબર છે. આવાની અંદર તમારે સમીકરણ ખાસ યાદ રાખવું પડે, જે ઓલરેડી લેબોરેટરીની બુકમાં આપેલું છે. આની સાથે જ આપણે અહીંના એમસીક્યુ અહીંયા સમાપ્ત કરીએ. ફરી પાછા મળીશું, ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ખુશ રહો, સલામત રહો, આનંદમાં રહો અને વિડીયોને વારંવાર જોતા રહો. Thank you very much.